આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod station road Gandhi ગાર્ડનની બહાર ફૂટપાથ પર પાર્ક કરેલી મોટરસાયકલને ચોરી કરતા રંગે હાથે બાઇક ચોરોને ઝડપી પાડવામાં આવ્યા છે. એકવીસમી તારીખનો આ બનાવ છે. બુધવારના રોજ દાહોદ શહેરના મારવાડી ચાલમાં રહેતા સંજયભાઈ નીનામા, જે સાંજના સમયે બાળકોને ફરવા નીકળ્યા હતા, દાહોદ શહેરના સ્ટેશન રોડ પર સ્થિત ગાંધી ગાર્ડનની બહાર ફૂટપાથ પર મોટરસાયકલ મૂકી રાત્રિ બજારમાં બાળકોને લઈ જઈ રહ્યા હતા, ત્યારે પાછળ ફરી જોતા જ મોટરસાયકલ પાસે બે ઈસમો આવી ઊભા થઈ ગયા હતા. મોટરસાયકલ માલિક સંજયભાઈને આ દૂર સુધી ઊભા થઈ જતા જોયા હતા જ યુવક મોટરસાયકલનો જે આજે જેની મોટરસાયકલ છે તે સંજયભાઈ દોડી જઈ અને બૂમાબૂમ કરતા હતા અને એક ઈસમ નાસી જવામાં સફળ રહ્યો હતો. આ ઈસમ પકડાઈ જતા જ હું ચોર નથી તેવા પુરાવા રજૂ કર્યો હતો. આસપાસના જે લોકો છે તે પણ ભેગા થઈ ગયા હતા, ત્યારે ડિવિઝનલ પોલીસને જાણ કરી અને આ ઈસમને પોલીસને સોંપવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી રહી છે.